લ્યો હાલો, આજે અમારે વિસાવદર તાલુકાના મોણિયા ગામમાં દાળ બાટીનો પ્રોગ્રામ છે. આ અમારા જીતુભાઈ પ્રોગ્રામ રાખ્યો છે. જીતુભાઈ બોલો બે શબ્દ લ્યો.
શું બોલવાનું હોય આપણે? આ બસ ખાઈ પીને જલસા જ કરવાના હોય, બીજું તો શું હોય એમાં કયો? બધા આવો, બધા મિત્રો, આપણે આમ આદમી પાર્ટીના બધા તમામ કાર્યકર્તાને આમંત્રણ આપી દે, તારે આવો બધા મોણિયામાં.
હા એમ ખાલી આમ આદમી પાર્ટી કાર્યકર્તાને જ.
ખાલી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને આવવાનું, ગમે ત્યારે મોણિયામાં આવીને આપણો કોન્ટેક્ટ કરે તાર બસ.
જય માનાથભાઈ. બોલો તમારે કઈ કેવું છે? આ વાડીએ અમે બધા ભેગા થયા છીએ. આજે ચોવીસમી ડિસેમ્બર બે હજાર પચીસ નો દિવસ. અને આવું દેશી રહોડું ખોલ્યું છે. તમે માવો ખાવ છો કે દાલ બાટી?
માવો. એ મોણિયા ગામના ઉચ્ચ સરપંચ છે.
માવો ખાવ છો? ઉત્સરપસ.
હા,
હા જો બાટી બાટી બનાવે મજા.
હાલો મનોજભાઈ.
તમારે કઈ કેવું છે મનોજભાઈ? તમે ક્યારે આવી ગયા?
આગળ તમે ફોનમાં
અરે વાહ સરસ. મારે ફોન ચાલુ હતો એક.
કાંઈ કાંઈ વાંધો નહીં.
તો જો આવું રોજ રાતે અમે એકાદી વાડી ને એકાદા અલગ અલગ ગામમાં જઈને જમવાનું ગોઠવીએ છીએ. આવું અમારું દેશી જીવન છે. અહીંયા શું છે, આજે આ પાણીની કુંડી છે, એમાં બધું ધોવાનું ચાલુ છે. ઉભા બત્તી કરવી પડશે.
લાવો ચાલો.
લ્યો આ બત્તી કરો એટલે તરત બધું દેખાય. આમાં સિસ્ટમ આખી હું શું છે. જો આ રીતે આ બત્તી છે. આ હરગવો લાગે છે હે? એટલે હરગવાને પણ આવ્યું છે ને. બાકી આજ વાળું ના શું છે? સીતાફળ, જામફળ. હા હા બોરડી, બોરડી હવે સીઝન આવી હો બોર બોરની. આ પાણીની કુંડી છે અમારી. લ્યો આ પાણી, આ રહોડું, લ્યો આ સુલો. હમણાં હમણાં છેલ્લા એક અઠવાડિયાથી વિસાવદર ભેસાણના અલગ અલગ ગામમાં અલગ અલગ વિસ્તારમાં જઈને રાતે રોજ હારું હારું ખાવી છે ભગવાનની દયાથી. અને અને મજા આવે છે. હું તો રોજ કાંઈક ને કાંઈક ખાઈ આવું છું. અમારો વિડીયો લ્યો લ્યો આવે છે. તો બધા મિત્રો આવો અમારા વિસાવદર ભેસાણમાં ખાવા, જમવા, નાસ્તો કરવા ગિરનારની ગોદમાં. ગિરનાર આખો પર્વત જે છે એ એનો નેવું ટકા હિસ્સો વિસાવદર વિધાનસભાના અલગ અલગ ગામડાઓમાં, ભેસાણમાં અને જુનાગઢ તાલુકામાં આવે છે. બહુ મજાનો એરિયા છે. અને આ બધું ખેતીના સાધનો પડ્યા છે અહીંયા. લ્યો દાલ બની ગઈ, હલાઈ નાખો હાલો, એટલે હું છે કમ્પ્લીટ થઈ જાય.
હા, દાલ બની ગયો.
જય ભગવાન જાણે બીજું હું. ચાલો.